ઘર બેઠા તમારા મોબાઈલની મદદથી ડીબીટી એટલે કે બેંકની અંદર આધાર કાર્ડ કઈ રીતે લિંક કરવું તે માટેની પ્રોસેસ હું તમને બતાવીશ. તો તે માટે તમારે તમારા મોબાઈલની અંદર કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. તો અહીંયાથી હું ગૂગલ ક્રોમ ઓપન કરી લઈશ. ઓપન કર્યા બાદ સર્ચ બારની અંદર તમારે એનપીસીઆઈ સર્ચ કરવાનું રહેશે. અહીંયાથી તમારે આ વેબસાઇટ ઓપન કરી લેવાની રહેશે. અહીંયા તમને કન્ઝ્યુમર લખેલું જોવા મળશે. એની સામે જે પ્લસ બટન આપ્યું તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે નીચેની તરફ ઓપ્શન ખુલેલા જોવા મળશે, જેની અંદરથી તમને આ છેલ્લો ઓપ્શન આપ્યો ભારત આધાર સીડિંગ, તેના પર ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે એનપીસીઆઈની આધાર સીડિંગ માટેની વેબસાઇટ ઓપન થઈ જશે. તો એની અંદર તમને આપ્યું આધાર સીડિંગ, તેના પર ક્લિક કરી અને તમે આધાર સીડિંગ કરી શકશો, એટલે કે તમારું ડીબીટી ઓપન કરી શકશો. અને જો તમારે ચેક કરવું હોય તો આ સ્ટેટસ આપ્યું તેની અંદર ક્લિક કરી અને તમે ચેક પણ કરી શકશો કે તમારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક છે કે નહીં. વધુ માહિતી માટે મેં ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જેની લિંક હું તમને નીચેની તરફ આપી દઈશ, તો ત્યાંથી ક્લિક કરી અને તમે તે વિડીયો જોઈ શકશો.